ગરમીના સમયમાં હીટ વેવ જેવી કુદરતી આપત્તિના પરિણામે જનજીવન ઉપર થતી પ્રતિકૂળ અસરોને ઘટાડવા તથા જીવ સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે એનર્જી એન્વાયરમેન્ટ એન્ડ વોટર કાઉન્સિલ દ્વારા રાજ્યના દસ શહેરોનો હીટવેવ એક્શન પ્લાન તૈયાર કરાયો છે જેમાં બનાસકાંઠા જિલ્લામાંથી પાલનપુર સિટીનો સમાવેશ કરાયો છે જિલ્લા મથક પાલનપુર કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના હસ્તે બનાસકાંઠા પાટણ અને સાબરકાંઠા જિલ્લાના હીટવેવ એક્શન પ્લાનનું લોન્ચિંગ કરાયું હતું આ સાથે કેપેસિટી બિલ્ડિંગ વર્કશોપમાં ત્રણ જિલ્લાના અંદાજે સત્તાવનથી વધારે અધિકારી અને કર્મચારીઓ જોડાયા હતા જિલ્લા કલેક્ટર મિહિર પટેલના હસ્તે લોન્ચિંગ સહિત ત્રણ જિલ્લાની પુસ્તિકાનું વિમોચન કરાયું હતું આ પ્રસંગે કલેક્ટરે જણાવ્યું હતું કે ગરમીના મોજા વિકરાળ સ્વરૂપ ધારણ કરે ત્યારે હિટવેવ બને છે સતત ગરમીમાં જીવન પર અસર કરે છે બાંધકામ ક્ષેત્રે કામ કરતા મજૂરો ટ્રાફિક પોલીસ જતા બાળકો ભોગ ન બને તે માટે પ્લાન થાય તે જરૂરી છે હીટવેવની પ્રતિકૂળ અસરો ઓછી કરી શકીએ છીએ તેમ જણાવ્યું હતું કેપેસિટી બિલ્ડિંગ વર્કશોપમાં વિવિધ વિભાગો દ્વારા પ્રેઝન્ટેશન રજૂ કરાયું હતું જેમાં હિટવેવથી બચવા સંદર્ભે ઇમ્પ્લિમેન્ટ્સ સુરક્ષા સુનિશ્ચિત કરવી પરંપરાગત મેથોડનો ઉપયોગ જનજાગૃતિ સહિતના મુદ્દા ઉપર વિગતવાર ચર્ચા કરાઈ હતી આ વર્કશોપમાં વિવિધ વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા